જય માતાજી, જય મા મોગલી. મિત્રો, હું છું અનિલ સાકરને ફરીવાર મિત્રો આજે આવી ગયા આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, દેવળિયા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો આજે આવે છે ને આપણે લાલ ડુંગળીની આજે લાઈવ હરાજી જોવાની છે ને હરાજી અત્યારે તમે જોવો મિત્રો, અત્યારે આપણે અહીંયા અત્યારે થઈ છે લાલ ડુંગળીમાં. ને આજે આ બધી મિત્રો આજની આ લાલ ડુંગળીમાં મિત્રો જોઈ લો, આ બધી આજની આવક છે ને હરાજી અત્યારે મિત્રો આપણે અહીંયા અત્યારે થાય છે. સાડા નવે મિત્રો આજની હરાજી ચાલુ થઈ ગઈ છે. અને આજની મિત્રો આપણે આવકની મિત્રો આજ વાત કરીએ તો આજની આવક છે ત્રેવીસ હજાર ને અઠ્યાસી પ્લસ ટેરાની મિત્રો આજની લાલ ડુંગળીમાં મિત્રો આજની આવક છે. તારીખની મિત્રો આજ વાત કરી તો તારીખ છે વીસ એક બે હજાર છવ્વીસ અને વાર છે મિત્રો આજે મંગળવાર. આજે મિત્રો આપણે જોવાનું છે લાલ ડુંગળીમાં કેવા છે મિત્રો આજના બજાર ભાવ, તેજી છે કે મંદી, સુધારો છે કે ઘટાડો, એ રીતનું મિત્રો આપણે જોવાનું છે. બાકી આજે પણ મિત્રો ત્રણ ચાર મિત્રો વકલે આપણે જોયા તો કાંજીના મિત્રો આવેલા છે અને નવી ડુંગળી છે મિત્રો. આજે જોઈએ મિત્રો લાઈવ બજાર ભાવ એક એકથી મિત્રો હું તમને બતાવી એટલે તો આપણા ખેડૂત મિત્રોને બધાને ખબર પડે, આઈડિયા આવે કે કેવા વકલના કઈ રીતના ભાવ છે. બાકી ફેસબુકમાં મિત્રો જોતે તો આપણી ચેનલને ફોલો કરજો, યુટ્યુબમાં મિત્રો જોતે તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી હાલો મિત્રો મળીએ ફટાફટ સીધા તમને લાલ ડુંગળીને લાઈવ હરાજી.
તેર ચૌદ ત્રણસો ચૌદ બોલ પંદર પંદર થઈ ગયા ભાઈ.
પંદર
સારું છે,
સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ એકવીસ રૂપિયા ત્રણસો એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ બોલો ત્રેવીસ ત્રેવીસ ત્રણ વાર પિરામિડ.
સારું છે.
હાલો આગળ.
મિત્રો ત્રણસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે. તમે આની ક્વોલિટી મિત્રો તમે જુઓ, સુપર ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. ત્રણસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો. તમે ક્વોલિટી મિત્રો જુઓ, મોટી સાઈઝ વાળો મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. Apmc Mahuva, તમે ક્વોલિટી જુઓ મિત્રો. મિત્રો આ વકલા ત્રણસો ને નવ રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી મિત્રો જુઓ, સુપર ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે. ત્રણસો ને નવ રૂપિયા ભાવ છે. આની પણ મિત્રો આપણે હરાજી નહોતી આવી, પણ તમને મિત્રો ક્વોલિટી બતાવતો રહ્યો. લાઈનમાં મિત્રો તમને હરાજી બતાવું છું, જેની હરાજી નથી આવતી ને મિત્રો આ તને આ રીતે મિત્રો તમને માલ બતાવું. ત્રણસો ને નવ રૂપિયા મિત્રો ભાવ છે વીસ કિલોનો. તમે ક્વોલિટી જુઓ.
રમકડા રમકડા છે ભાઈ. છ્યાસી છ્યાસી સત્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવાસી રૂપિયા નેવું એકાણું બાણું એકાણું રૂપિયા બસો બાણું બાણું ત્રાણું ચોરાણું બસો ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો ત્રણસો ત્રણસો રૂપિયા એક
ગોળ ગાંઠ છે, બંધ મોટું છે ભાઈ. કાપી નાખો. ઉપર રમકડા છે, બંધ મોટું છે ભાઈ.
બે.
વખાણ કરવા પડે,
આમાં તમારે કોણ બોલે એ જોવાનું હોય, એટલે તમારે જોવાનું ન હોય, પછી માલ ને વખાણ જ ન કરવા પડે.
વખાણ કરવા પડે. અમારે અમારે પાડોશી તો બંધ મોટું કાઢ્યું.
અમારે મોઢે લઈ લેવા પડે. એટલે ત્રણસો ને બે રૂપિયા બે બોલવું ભાઈ કોઈને બે ત્રણ વાર રાત.
થઈ જશે શેટી વીખી
કેટલી થેલી હતી?
ત્રણસો ને બે રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કંઈક આ રીતનો મિત્રો માલ છે અને આ ત્રણસો ને બે રૂપિયા મિત્રો ભાવ શું છે. ક્વોલિટી મિત્રો તમે જો વીસ કિલોનો મિત્રો ભાવ છે ત્રણસો ને બે રૂપિયા Apmc Mahuva. ક્વોલિટી જોવો તમે.
બસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો આનો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જુઓ. આ વકલની મિત્રો આપણે હરાજી નથી એવી, પણ બસો ને નેવ્યાસી રૂપિયા મિત્રો ભાવ શું છે ને વીસ કિલોનો મિત્રો ભાવ છે Apmc Mahuva. તમે ક્વોલિટી મિત્રો જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, બસો ને નેવ્યાસી રૂપિયા ભાવ છે આનો.
છ ભાઈ કોઈને સાત સાત આઠ નવ દસ અગિયાર બાર તેર બાર રૂપિયા તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ ત્રણસો ને વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણસો છવ્વીસ ત્રણ વાર સિયારામ.
સારું છે ભાઈ.
ત્રણસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે, ત્રણસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો ભાવ Apmc Mahuva.
બાવન બાવન રૂપિયા એકસો બાવન બોલો પંચાવન છપ્પન સાઠ એકસઠ બાર સિત્તેર પંચો એસી પંચ્યાસી એકસો પંચાસી સાસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે ચાર છ છ રૂપિયા સાત આઠ નવ દસ અગિયાર બાર તેર પંદર સોળ અઢાર બસો ને અઢાર બોલો ઓગણીસ ઓગણીસ રૂપિયા બસો વીસ એકવીસ બાવીસ ચોવીસ પચીસ ચોવીસ રૂપિયા ચોવીસ ત્રણ વાર પીબી બસો ને ચોવીસ રૂપિયા ચોવીસ બોલો.
હાલો સારું છે ભાઈ.
બસો ને ચોવીસ રૂપિયા ભાવ શું છે મિત્રો? તમે ક્વોલિટી જુઓ, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને ચોવીસ રૂપિયા મિત્રો ભાવ છે. મિત્રો વકલના ત્રણસો ને સત્તર રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જો, આની મિત્રો આપણે હરાજી નથી આવી, પણ તમને મિત્રો હું ક્વોલિટી બતાવી દઉં. ત્રણસો ને સત્તર રૂપિયા મિત્રો આનો ભાવ શું છે, વીસ કિલોનો ભાવ છે એપીએમસીમાં. તમે ક્વોલિટી જુઓ મિત્રો, સુપર ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે, ત્રણસો ને સત્તર રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જુઓ,
ચાલીસ પચાસ બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ બાસઠ અડસઠ સિત્તેર એકોતેર પંચોતેર બસો ને પંચોતેર છોતેર છોતેર રૂપિયા બસો છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી એંસી નેવાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકાણું બાણું એકાણું રૂપિયા બસો એકાણું ત્રણ વાર એમાં લેવો
બસો ને એકાણું રૂપિયા મિત્રો ભાવ શું છે? તમે ક્વોલિટી જુઓ મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને એકાણું રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો ભાવ છે એપીએમસીમાં. તમે ક્વોલિટી જુઓ, બસો ને એકાણું રૂપિયા ભાવ છે. મિત્રો આ વકલના બસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ શું છે? આની પણ મિત્રો આપણે હરાજી નથી આવી. ક્વોલિટી મિત્રો તમે એની જો, આના બસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે Apmc Mahuva. તમે ક્વોલિટી જુઓ, સુપર ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે, બસો ને અઠ્ઠાણું રૂપિયા મિત્રો ભાવ છે.
બરોબર એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ બોલો બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર એસી બાસી પંચ્યાસી એંસી નેવું બાણું પંચાણું છન્નું અઠ્ઠાણું નવ્વાણું બસો બસો બે ચાર ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ રૂપિયા બસો દસ ત્રણ વાર પીબી બસો દસ
કેટલી હતી? ત્રીસ થેલી. કોની છે?
બસો ને દસ રૂપિયા ભાવ શું છે મિત્રો? ક્વોલિટી જોવો મિત્રો તમે, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને બસો ને દસ રૂપિયા ભાવ છે.
સાતસે ત્રણ વાર મનોહર. હાલો આગળ એકસો ને પંચોતેર રૂપિયા
મિત્રો આના બસો ને ત્યાસી રૂપિયા ભાવ શું છે? તમે ક્વોલિટી મિત્રો જોવો, આ રીતનો મિત્રો કંઈક માલ છે આના બસો ને ત્યાસી રૂપિયા મિત્રો ભાવ છે, વીસ કિલોનો ભાવ છે Apmc Mahuva. તમે ક્વોલિટી જોવો. અને આ વકલ મિત્રો પચીસ ટેલીનો વકલ છે, ક્વોલિટી જોવો મિત્રો.
ત્રણ વાર ચાલો આપી બસો ત્રણ.
બસો ને ચોર્યાસી રૂપિયા મિત્રો ભાવ શું છે આનો? ક્વોલિટી મિત્રો તમે જો આ રીતનો મિત્રો માલ છે અને બસો ને ચોર્યાસી રૂપિયા ભાવ છે વીસ કિલોનો.
એકસો પચાસ એકસો પચાસ એકાવન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બસો બે ચાર છ આઠ દસ બાર પંદર પંદર રૂપિયા બસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ બાવીસ રૂપિયા બસો બાવીસ
બસો ને બાવીસ રૂપિયા ભાવ શું છે મિત્રો. તમે ક્વોલિટી જુઓ, આ મિત્રો કંઈક આ રીતનો મિત્રો માલ છે, વીસ કિલોનો મિત્રો ભાવ છે એપીએમસીમાં. ક્વોલિટી મિત્રો તમે જુઓ મિત્રો, આ વકલ્લા ત્રણસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ એવો છે ને, તમે ક્વોલિટી જોવો મિત્રો, સુપર ક્વોલિટીનો મિત્રો માલ છે. ફરીવાર મિત્રો આપણે ખેડૂત મિત્રોને આપણે આજે ઇન્ટરવ્યુ લઈએ, કઈ ગામનો માલ છે, કેટલી ઠેલીઓ લાવ્યો, આપણે બધું આપણે વિગતવાર આપણે જાણીએ. ક્વોલિટી મિત્રો તમે જોવો, ત્રણસો ને ત્રેવીસ રૂપિયા ભાવ છે. કયું ગામ તમારું દાદા?
ખડસલિયા.
ખડસલિયા. આ દાદા શું ભાવ આવ્યો?
હા, ત્રણસો ને ત્રેવીસ રૂપિયા.
ત્રણસો ને ત્રેવીસ રૂપિયા. કેટલી ઠેલીઓ દાદા લાવ્યા?
હા, પાસઠ થેલી.
પાંસઠ ઠેલી લાવ્યા એમ ને? ને આ કેટલા વીઘાની ડુંગળી હતી?
હા, એક વીઘાની.
એક વીઘાની પાંસઠ ઠેલી ઉતરી.
હા
હા દાદા, ગ્રેડિંગ કરેલો માલ છે કે?
હા, ગ્રેડિંગ કરેલ.
ગ્રેડિંગ કરેલો માલ છે.
હા,
ને અહીંયા દાદા ખડસલિયા ત્યાં મવામાં લાવવામાં તમારે ભાડું કેટલું થાય ઠેલીઓને?
થેલી ત્રીસ રૂપિયા.
એક ઠેલીને ત્રીસ રૂપિયા ભાડું થાય.
હા
તો દાદા તમને ભાવ કેમ લાગ્યો? આ
હા, અત્યારે મોંઘવારી પ્રમાણે ઓછા છે.
ઓછા છે એમ ને?
હા,
કેટલા કામ દાદા થવા જવે?
પાંચસો રૂપિયા થવા દો.
પાંચસો રૂપિયા મારલા થવા જોઈએ એમ ને? એના ત્રણસો ને ત્રેવીસ રૂપિયા ભાવ છે. તો આ દાદા બિયારણ કયું કહેવાય?
પંચગંગા.
પંચગંગાનું બિયારણ છે એમ ને? આ મિત્રો પંચગંગાનું મિત્રો બિયારણ છે ને, ત્રણસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ એવો છે. તમે દાદા ડુંગળી લઈને આવ્યા, તમે કેટલા ધારીને આવ્યા, કેટલા આપણે ભાવ થઈ જાય?
હવે આ માર્કેટ પ્રમાણે તો ઓછા જ છે, અને પાણી ચારસો થવા દો.
પોણી ચારસો થવા જોઈએ એમ ને? તો દાદા ભાવ પ્રમાણે કેમ લાગે, કાંઈ દાદા વચ્ચે કઈ તૂટશે?
એ બસ ખર્ચા થાય.
ખર્ચા થાય એમ ને?
હા,
બાકી દાદા કઈ ખેડૂત મિત્રોને કાંઈ તમે કહેવા માંગો?
ખેડૂત મિત્ર તો શું આમાં સંદેશ દેવો, માર્કેટમાં ખર્ચા વધારે છે ને આમાં બજાર નથી.
એ સાઈડ દાદા તમારે ડુંગળી મળવાના ને દાળિયાના શું દાદા ભાવ છે?
ચારસો રૂપિયા
ચારસો રૂપિયા ભાવ છે એમ ને? તો કેમ લાગે દાદા ખર્ચો કાઢતા કઈ વચ્ચે
બસ ખર્ચો કાઢતો ખેડૂતને મજૂરી નથી વધે એવું બધા બસ મુલકું થાય.
નથી વધે એવું ને? મૂળગું થાય, મૂળગું થાય એવું છે મિત્રો. આ તમે ક્વોલિટી મિત્રો જુઓ અને આના ત્રણસો ને ત્રેવીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. બાકી તમે મિત્રો આમાં ક્વોલિટી પ્રમાણે મિત્રો ભાવ શું કે નહીં મિત્રો તમે કોમેન્ટ કરી દેજો. બાકી અલગ અલગ ખેડૂત મિત્રોને આપણે અભિપ્રાય પણ આપણે ઇન્ટરવ્યૂ લેતા રહેવું. બાકી તમને આપણું કામ કેમ લાગ્યું કોમેન્ટ કરજો. બાકી આપણા ખેડૂત મિત્રોની ચેનલ છે તો આપણે બધા ખેડૂત મિત્રોની ઇન્ટરવ્યૂ લેતા રહેવું. બાકી આવી રીતે સાથ સહકાર સપોર્ટ આપતા રહેજો. મિત્રો આના બસો ઓગણીસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી જો આ રીતનો મિત્રો કંઈક માલ છે. આ લાલ કળીનો મિત્રો ડુંગળી છે, દેશી કળીની ડુંગળી છે, બસો ને ઓગણીસ રૂપિયા ભાવ છે. ક્વોલિટી તો
બે પાંચ દસ બાર પંદર વીસ બાવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ
હાલો, હાવ કોરો હુકલ માલ છે હો ભાઈ.
પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ એકસઠ રૂપિયા બસો બોલો બસો બાસઠ ત્રેસઠ પાંસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બસો ઓગણસિત્તેર ત્રણ વાર એસ કે.
બરોબર, સારું છે ભાઈ.
હાલો આગળ લે.
મિત્રો આ વકલના બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જોવો, આ રીતના મિત્રો કંઈક માલ છે, બસો ને ઓગણસિત્તેર રૂપિયા ભાવ છે આનો.
પચાસ રૂપિયા પચાસ રૂપિયા એકસો પચાસ બોલવું ભાઈ કોઈને એકસો પચાસ પચાસ એકાવન બાવન પંચાવન પંચાવન રૂપિયા એકસો પંચાવન બોલવું ભાઈ કોઈને એકસો પંચાવન સો રૂપિયા સો બોલવું હોય સો એક એક રૂપિયો એકસો એક બોલો એકસો એક એક રૂપિયો એક બે અઢી વાર એકસો એક ભાઈ કોઈને એકસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર અગિયાર રૂપિયા એકસો અગિયાર ત્રણ વાર એ આર
બોતેર ને છ અઠ્યોતેર. સારું છે ભાઈ, સારું છે ભાઈ. ઉભા રહો. સારું છે, સારું છે ભાઈ.
એકસો ને અગિયાર રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જોવો,
બોતેર ને છ અઠ્યોતેર.
આ રીતની મિત્રો કંઈક માલ છે આના એકસો ને અગિયાર રૂપિયા ભાવ છે. વીસ કિલોનો ભાવ છે APMC mahuva.
ચુમ્માલીસ રૂપિયા એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ એકસો ને છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન સાઠ એકસઠ બાતેર પાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર એકસો ને બોતેર બોલો એકસો બોતેર બોતેર છ પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી ઓગણએંસી ત્રણ વાર એન કે. હાલો
એકસો ને ઓગણએંસી રૂપિયા મિત્રો ભાવ છે. તમે ક્વોલિટી જોવો મિત્રો, આ રીતનો મિત્રો કંઈક માલ છે અને એકસો ને ઓગણએંસી રૂપિયા ભાવ છે.
ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા ત્રણ વાર સનફૂડ. હાલો.
એકસો ને છવ્વીસ રૂપિયા મિત્રો ભાવ છે. ખાલી તમે ક્વોલિટી જોવો, એકસો ને છવ્વીસ રૂપિયા ભાવ છે. ત્રણસો ને દસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો કે આ રીતનો મિત્રો માલ છે. આની પણ મિત્રો આપણે હરાજી નથી આવી અને તમને મિત્રો હું લાગત મિત્રો આજની લાઈવ મિત્રો હરાજી બતાવી. જે વકીલ મિત્રો નથી આવી ને એના પણ મિત્રો તમને ભાવ કહેતો છે. આના ત્રણસો ને દસ રૂપિયા મિત્રો ભાવ શું છે. તમે ક્વોલિટી મિત્રો જો, સુપર ક્વોલિટી મિત્રો કંઈક આ રીતનો માલ છે. ત્રણસો ને દસ રૂપિયા મિત્રો આનો ભાવ છે.